તો ખ્યાતિ હોસ્પિટલ કાંડના વિવાદને લઈ અને અપડેટ સામે આવી રહી છે. આરોપી રાજશ્રી કોઠારી હાઈકોર્ટના શરણે ગયા છે. રાજશ્રી કોઠારીએ ગુજરાત હાઈકોર્ટમાં નિયમિત જામીન અરજીની માંગ કરી છે. અગાઉ અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટે નિયમિત જામીન અરજી ફગાવી હતી. રાજશ્રી કોઠારીની જામીન અરજી પર આવતીકાલે સુનાવણી હાથ ધરવામાં આવશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, ખ્યાતિ વિવાદ કાંડ અને તેમાં રાજશ્રી કોઠારીએ જામીન અરજીની માંગ કરી છે, જામીન અરજી કરી છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો ખ્યાતિ હોસ્પિટલ કાંડની જે આરોપી છે રાજશ્રી કોઠારી દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરવામાં આવી છે. રાજશ્રી કોઠારીએ ગુજરાત હાઈકોર્ટમાં પોતાના નિયમિત જામીન માટે જે છે તે અરજી કરી છે અને આ અરજી અગાઉ તેમને અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં પણ નિયમિત જામીન માટે જે અરજી છે તે કરી હતી, પરંતુ અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટે તે જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી. ત્યારબાદ તેઓ ગુજરાત હાઈકોર્ટના શરણે પહોંચ્યા છે. એટલે કે ચાર્જશીટ થયા બાદ જે રાજશ્રી કોઠારી છે તેને જામીન માંગે છે કે નિયમિત જામીન છે તે આપવામાં આવે, તેના ઉપર વિગતવાર સુનાવણી છે તે આવતીકાલના રોજ હાથ ધરવામાં આવશે.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા બદલ.